નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. પહેલગામના હુમલા પછી પાકિસ્તાન સામે તંગદિલી ઊભી થતાં સમગ્ર ગુજરાતમાં નાગરિકોને વિષમ પરિસ્થિતિમાં પોતાના બચાવ કેવી રીતે કરવો તેની માહિતી આપવામાં આવી હતી. જેમાં મહેસાણા જિલ્લાના VISNAGAR શહેરના વહીવટી તંત્ર દ્વારા ત્રણ દરવાજા વિસ્તારમાં આજે સાંજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં VISNAGAR પોલીસ તંત્ર, સિવિલ હોસ્પિટલ અને નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા લોકોમાં જાગૃતિ માટે ફાયર બ્રિગેડ ટીમની સાથે સાથે 108 દ્વારા ટીમ મેડિકલ દ્વારા મોકડ્રીલ કરવામાં આવી હતી. જેમાં VISNAGAR શહેરના નગરજનોએ પણ આ જાણકારી મેળવી હતી.
આજે સમગ્ર દેશમાં જે પ્રમાણે ઓપરેશન અભ્યાસ અંતર્ગત આપણે મોકડ્રીલ હાથ ધરવાની હતી, તે મુજબ VISNAGAR શહેરની અંદર જો કોઈપણ સંજોગોમાં કોઈપણ પ્રકારની આકસ્મિક ઘટના બને, કોઈપણ પ્રકારનું મોકડ્રીલના સંદર્ભમાં આપણે કોઈપણ પ્રકારના કોઈ પણ ગુનો થાય અને એવા સંજોગોમાં જ્યારે ઘણા બધા લોકો ઇજાગ્રસ્ત હોય કોઈ કિસ્સામાં અને જ્યારે આજુબાજુ કોઈ પરમેનન્ટ હોસ્પિટલ સેટઅપ અવેલેબલ ન હોય તો ટેમ્પરરી હોસ્પિટલ ઊભી કરવાની આવશ્યકતાઓ ઊભી થાય છે. આવી પરિસ્થિતિમાં civil superintendent Visnagar, THO Visnagar, police, નગરપાલિકા, ફાયર અને તાલુકા વહીવટીતંત્ર તમામને સંકલન સાધી અને જીડી હાઈસ્કૂલના પ્રાર્થના ખંડની અંદર એક ટેમ્પરરી હોસ્પિટલનું સેટઅપ કરવામાં આવેલ હતું, જેની અંદર ટેમ્પરરી નર્સિંગ સ્ટેશન, તમામ ડૉક્ટરો અને એડવાન્સ લાઈફ સપોર્ટ સાથેના એક આઈસીયુ ઓન વ્હીલ્સ હાજર રહ્યું હતું. અને આવા કિસ્સાઓની અંદર આપણે કઈ રીતના ઇજાગ્રસ્તોને એકદમ ત્વરિતપણે આપણે એમને સારવાર આપી શકીએ એ બાબતની મોકડ્રીલનું આયોજન કરવામાં.